નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujarati Sahitya WITH NIKUNJ ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે, શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. શિક્ષકોમાં ભરતીમાં મિત્રો જોઈ શકો છો, બાલવાટિકા લઈને છે મિત્રો. પ્રાથમિક વિભાગમાં ધોરણ એકથી પાંચ, સંલગ્ન વિભાગમાં ધોરણ છથી બારમાં, તો ધોરણ અગિયાર બારમાં તમામે તમામ જે જુદા જુદા જિલ્લાઓમાં જે ભરતીઓ બહાર પાડવાની પાડી છે અને મિત્રો ઓનલાઈન પણ ફોર્મ ભરાય છે. તમામે તમામ આપણે તે જે ભરતીઓ બહાર પડશે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો તમે અમારા જે વોટ્સઅપ Gujarati Sahitya WITH NIKUNJ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્યથી જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો આ અવશ્ય તમે જે હાલમાં બે ત્રણ દિવસમાં શિક્ષકોની ભરતી વધારે જાહેર કરવામાં આવી છે, બહાર પાડવામાં આવી છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તમે સૌપ્રથમ તમે જોઈશું સેક્શન સ્ટાફ છે મિત્રો, બાલવાટિકા અને કેજી માટે જનરલ વિષય છે જનરલ, ફિમેલ માટે પીટીસી, પ્રી પીટીસી, પીટીસી કરેલો જોઈએ. તો પ્રાથમિક વિભાગમાં ધોરણ એકથી પાંચમાં વિષય છે સેક્શન સ્ટાફમાં જનરલ છે, મેલ ફિમેલ માટે, સ્ત્રી પુરુષ માટે પીટીસી અથવા બીએડ કરેલ હોવું જોઈએ. ત્યારબાદ સંલગ્ન વિભાગમાં ધોરણ છથી બારમાં વિષય છે ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, સમાજશાસ્ત્ર. તો મિત્રો મેલ ફિમેલ બંને માટે છે. ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરવું જોઈએ, ગુજરાતી હિન્દી માટે બીએમએડ, અંગ્રેજી સંસ્કૃત માટે એમએ બીએડ, સામાજિક વિજ્ઞાન માટે એમએ બીએડ કરેલ હોવું જોઈએ. ત્યારબાદ સંલગ્ન ધોરણ અગિયાર બારમાં મિત્રો તત્વજ્ઞાન મનોવિજ્ઞાન માટે એમએ બીએડ કરેલ હોવું જોઈએ. અને સંલગ્ન વિભાગ માટે સંગીત, ચિત્ર અને રમતગમત માટે મેલ ફિમેલ માટે એટીડી સીપીડી કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો બિન શૈક્ષણિક સ્ટાફ વિશે આપણે વાત કરીએ તો જોઈ શકો છો કોમ્પ્યુટર ક્લાર્ક માટે ગુજરાતી, અંગ્રેજી ટાઈપ જાણકાર હોવો જોઈએ, મેલ ફિમેલ છે અને ધોરણ બારને સ્નાતક પાસ કરેલો હોવો જોઈએ. એડવાઇઝર, ફોટો વીડિયો એડિટિંગ જાણકાર, મેલ ફિમેલ ધોરણ બાર પાસ સ્નાતક. સેવક પી માટે ઓફિસનું કામ કરનાર, ઓફિસનું કામ જાણનાર મેલ ધોરણ બાર પાસમાં. હોસ્ટેલ ગૃહપતિ, હોસ્ટેલ ગૃહ માટે અને હોસ્ટેલ રસોઈ માટે અનુભવી માણસ જોશે મેલ માટે. ફિમેલ પણ જોઈ શકો છો, હોસ્ટેલ ગૃહ માટે ફિમેલ અને રસોડા અનુભવી ફિમેલ મેલ માટે સ્નાતક કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ત્યારબાદ તમે જોઈ શકો છો બીજી મહત્વ જે છે કે તમને કહ્યું છે તમે શું કરવાનું, અરજી કરવાની છે મિત્રો. Dev Education and Welfare Trust દ્વારા સંચાલિત ગુજરાતી માધ્યમની આ દેવ વિદ્યા મંદિર થરાદ અને પિલોડા માટે સત્તર અને મિત્રો બિન શૈક્ષણિક સ્ટાફ માટે યોગ્ય લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવાર પચીસ ચાર બે ચોવીસ સુધી સારા વેબસાઇટ છે, તમે વેબસાઇટમાં જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને દર્શક મિત્રો તમે જોઈ શકો છો તમારે અરજી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો બીજી છે તમે જોઈ શકો છો કે જે જોઈએ છે પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં શિક્ષક ગાંધી ખાતે મિત્રો જોઈએ છે ગુજરાત એજ્યુકેશન સોસાયટી ટ્રસ્ટ સંચાલિત સેન્ટ ઝેવિયર્સ પ્રાથમિક સ્કૂલ સેક્ટર ધોરણ આઠ ગાંધીનગર પ્રાથમિક વિભાગ માટે એક એક લાખ તેમાં શિક્ષકોની જરૂર છે. જે વિગતો આપણે જોઈશું મિત્રો, તો વીડિયો એન્ડ સુધી બનાવી લેજો. તમે જોઈ શકો છો કે ગણિત અને વિજ્ઞાન માટે BSc B Ed, arts plus craft માટે અંગ્રેજી સામાજિક વિજ્ઞાન માટે એમ બીએમએડ, ગુજરાતી માટે બીએ બીએ બીએડ કરેલા હોવું જોઈએ અને સામાજિકમાં બીએ બીએડ કરેલા હોવું જોઈએ. ત્યારબાદ અમદાવાદ જેસ્યુટ સ્કૂલ સોસાયટી ટ્રસ્ટ સંચાલિત સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ધોરણ સેક્ટર આઠ ગાંધીમાં માંડવ વિભાગમાં શિક્ષકોની જરૂર છે, જેને વિભાગ આ મુજબ છે. જો ગણિત અને વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરેલો હોવું જોઈએ. અંગ્રેજી, ગુજરાતી બંને ભાષા જાણકાર છે. અમે તમારે અરજી કરવાની છે. અરજીમાં ઈમેલ આઈડી પર તમે જોઈ શકો, દસ ચાર સુધી સુધીમાં દસ ચાર સુધી તમારે ઈમેલ કરવાનો રહેશે. આ ઈમેલ આઈડી પર તમને જોવા મળી રહી છે. જોઈ શકો છો મિત્રો, જે પણ મહત્વની સ્પષ્ટ રીતે તમારું પૂરું નામ, ફોન નંબર, કયા વિષય માટે અરજી કરે છે સંપૂર્ણ સાચી રીતે લખવાનું છે. ઉપરાંત આપ જે ઈમેલ પરથી અરજી કરવા મોકલશો તે ઈમેલ બાર છે બે ચોવીસ સુધીમાં આપને એક ક્લિક મોકલી આપવામાં આવશે. જે ગૂગલ ફોર્મ આપી તે ભરી દેવામાં બે દિવસમાં પરત મોકલી દેવામાં આવશે. તમે જોઈ શકો, જે પણ ઈમેલ આઈડી તમે છે ત્યાં ફોર્મ મોકલવામાં આવશે, તે ફોર્મ ભરી તમારે બે દિવસમાં તમને ફોર્મ પણ પાછું મોકલી દેવામાં આવશે ફોર્મ ભરીને. ત્યારબાદ મિત્રો, શિક્ષકો જોઈએ શ્રી નવદીપ સાર્વજનિક વિકાસ મંડળ તાલગેટ સંચાલિત નવદીપ વિદ્યા મંદિર તાલગેટ શાળામાં પીટીસી બીએડ એક જગ્યા છે. સ્ત્રી અનામત છે. MA BA MA B Ed એક જગ્યા છે. અંગ્રેજી હિન્દી બીએ એમએ બીએડ એક જગ્યા, સંસ્કૃત બીએ એમએ બીએડ એ બીપીએડ એક જગ્યા. વ્યાયામ શિક્ષક પગાર ધોરણ જ્ઞાન અનુભવ આવડતતા આધારે પંદર હજારથી વીસ હજાર સુધી માસિક પગાર, તેમજ શરતો અનુસાર પરફોર્મન્સ પ્રમાણે મહત્તમ એક લાખ સુધી વાર્ષિક પ્રોત્સાહન પણ તમને મળતું રહેશે. તો મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે પચાસ ગુણ એક કલાકનો જે તે અભ્યાસક્રમ આધારિત લેખિત ટેસ્ટ લેવામાં આવશે. પીટીસી બીએડના ઉમેદવાર માટે ધોરણ ત્રણથી પાંચ પાઠ્યપુસ્તકમાંથી પચાસ માર્ક્સ પ્રશ્નો હશે. અંગ્રેજી હિન્દીના ઉમેદવાર માટે ધોરણ નવ અંગ્રેજીના પાઠ્યપુસ્તકની પચીસ માર્ક્સના પ્રશ્નો અને ધોરણ નવથી હિન્દીમાં પાઠ્યપુસ્તકમાં પચીસ માર્ક્સ પ્રશ્નો હશે. સંસ્કૃત ઉમેદવારોને માટે ધોરણ દસના પાઠ્યપુસ્તકમાં પચાસ માર્ક્સ હશે. એમ બીએ એમએ બીએડના ઉમેદવાર માટે ધોરણ નવ શારીરિક શિક્ષણ પાઠ્યપુસ્તકમાં પચાસ માર્ક્સ પેપર લેવામાં આવશે. લેખિત ટેસ્ટમાં મેરિટમાં આવનાર ઉમેદવાર ઇન્ટરવ્યૂ રૂબરૂ મુલાકાત બોલાવવામાં આવશે. ઓનલાઈન માટે ફોર્મ ભરવા માટે લિંક આપેલી છે, તમે જોઈ શકો લિંક છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. બાજુ આપેલા સ્કેન છે લાઈન ફોર્મ પર ઉમેદવાર સ્કેન આપી છે, ફોર્મ ભરવાનું રહેશે. તારીખ ચૌદ ચાર પહેલાં સવારે આઠ કલાકે સ્થળની નવદીપ વિદ્યામંદિર સ્કૂલ તાલુકે ઇન્ટરવ્યૂ છે. રજિસ્ટર સવારે આઠથી નવ વાગ્યા સુધી, પરીક્ષા સવારે સાડા નવથી સાડા દસ લેવામાં આવશે. ત્યારબાદ જોઈ શકો છો મિત્રો, પાછલા છ મહિના જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તે ઉમેદ પસંદગી ના પામ્યો હોય તેઓને સદર જાહેરાત અરજી કરવી નહીં. તો મિત્રો, જે પણ તમે જોઈ શકો, જે પણ ઉમેદવાર અરજી જે ઉમેદવાર ના હોય મિત્રો, પસંદગી ના હોય તે અરજી કરવાના છે. મૂળ તાલુકા તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર આપી વધુ વિગત તમે મેળવી શકો છો. Thank you very much.